આજે અમે આપને ભાવનગરના કરચલિયાપરા વિસ્તારની એક ઘટના વિશે જણાવશું, જ્યાં દારૂના પૈસાની માંગણીને લઈને એક દુકાનદાર પર હુમલો કરવામાં આવ્યો. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરના કરચલિયાપરા વિસ્તારમાં મુરાદભાઈ નામના વ્યક્તિ પોતાનું બાઇક રિપેરિંગ કરાવવા ગયા હતા. તે સમયે ચીબા નામના એક શખ્સે તેમની પાસે દારૂ પીવા માટેના પૈસાની માંગણી કરી હતી. જ્યારે મુરાદભાઈએ તે પૈસા આપવાની ના પાડતા ત્યારે આ શખ્સે તેમનું બાઇક ઝૂંટવી લીધું હતું. બાદમાં મુરાદભાઈએ આ ઈસમને બે દારૂની બોટલના પૈસા આપ્યા, તેમ છતાં આ ચીબા નામના વ્યક્તિએ દ્વેષ રાખીને મુરાદભાઈની દુકાને પહોંચી તોડફોડ કરી હતી. મુરાદભાઈને વીઆઈપીમાં ભંગારની દુકાન છે. ચીબા નામના આ ઈસમે દુકાનના તાળા પર ઈંટોના ઘા માર્યા. આ દરમિયાન મુરાદભાઈ પોતાની દુકાને પહોંચ્યા હતા. ચીબાએ મુરાદભાઈ પર ત્યાં પણ હુમલો કર્યો અને તેમને જાનથી મારી નાખવાની ધમકી આપી. તેમના ખિસ્સામાંથી 3500 રૂપિયાની લૂંટ ચલાવી. આ ઘટના બાદ મુરાદભાઈએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. પોલીસે આ મામલે તપાસ હાથ ધરી છે. આ પ્રકારની ઘટનાઓ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો ઊભા કરે છે. પોલીસે ચીબા નામના શખ્સને ઝડપી પાડી કડક કાર્યવાહી કરવી જોઈએ તેવી લોકોમાં માંગ ઉઠી રહી છે.
આપનું નામ ને શું, કયો એરિયો છે?
મારું નામ છે મુરાદ ખાન જોરખ પઠાણ.
કયો એરિયો છે?
આ વીઆઈપી એરિયો છે, મોગલમાના મંદિરની પાછળ, ઇન્ડિયા કાંટાની સામે.
શું
હું પરા વિસ્તારમાં નીકળતો હતો ને તો ચીબા નામનો છોકરો છે ને મને કે તું નંગના પૈસા આપી કે. હું ગાડી સમી કરવા અહીંયા ગયો હતો, બરોબર છે? એ કે નંગના પૈસા આપ. મેં કીધું નંગના પૈસા મારી પાસે નથી પૈસા. તો મારી ગાડી લઈને વયો ગયો ઈ. ગાડી 2 કલાક લગી રાખી. તો મેં કીધું, મને કે તો ક્વાર્ટરના પૈસા આપ. તો છતાં મેં ક્વાર્ટરના પૈસા મેં એને આપ્યા 500, 550 મારા ખીચામાં હતા, તો 500 મેં એને ક્વાર્ટરના આપ્યા. મેં કીધું હાલે ભલે મારી ગાડી, તો ગાડી મારી તો આપતો હતો. પછી એક બીજા મારા મિત્ર મારી ગાડી લે, મને મારી ગાડી આપી દીધી. ચીબો નામનો છોકરો છે, ચીબો કરીને, બરોબર છે? તો પછી હું ત્યાંથી નીકળી ગયો, વયો ગયો. પછી અહીંયા તોડફોડ કરી મારી દુકાને, જેમ આમ બધું તોડી ફોડી નાખ્યું, બધા જો કાચ ફોડી નાખ્યા. પછી આ પાણા મારે, તાળાને પાણા મારે. હું હોત તો મને કેમ ન મારતી? એટલે દારૂ માટે આવી રીતના આ બધા કરે છે આ લોકો.
કેટલી નુકસાની થઈ?
નુકસાની તો આ કાચ બધા મારા હતા, એક એક કાચ કેટલા 150, 200, 200 રૂપિયા કાચ હતા. પછી આ પાણા છે ને પાણા, એ પાણા માર્યા. અને સામે ઓલું ફ્રીજનું ઓલું તોડી નાખ્યું મારું. આ ફ્રીજનું આખું ઓલું હતું ને એના બુકા કરી નાખ્યા.
બીજું કાંઈ લઈ ગયો છે?
નહીં, પૈસા 3500 રૂપિયા રસ્તામાંથી મારું ખીચું જો આ છે ને, આ જો શર્ટ ફાડી નાખ્યો મારો. 3500 રૂપિયા ખીચામાં હતા, કાઢી લીધા, લઈ લીધા ને. અને પછી વી ગયો. પછી પાછો દારૂ બારૂ પીને એ મારા જ બે ક્વાર્ટર આપ્યા હતા ને પીને પછી છે ને પાછો અહીંયા આવ્યો. અહીંયા બધું તોડફોડ કરીને અને મને મા બેન કહ્યું, તારી બેનને આમ કે તું ક્યાં છો? કે તું છો ક્યાં, તને ગોદા મારી દેવા છે.
આ વિશે પોલીસ ફરિયાદ કરી?
મેં પોલીસ ફરિયાદ કરીને જઈને આવ્યો, પણ અહીંયા કોઈ આવ્યું નથી સાહેબ.
આ હતી ભાવનગર શહેરના કરચલિયાપરા વિસ્તારની ઘટના. અત્યારે અમને રજા આપશો. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.